ગુજરાતની રાજનીતિમાં મુખ્યત્વે બે પક્ષો હતા અને તેની સાથે જ ત્રીજો પક્ષ આમ આદમી પાર્ટી આવી અને એ પક્ષ પલટો માટે ત્રીજો ઓપ્શન બની ચૂક્યો છે. ગુજરાતમાં વાત કરીએ તો છેલ્લા દસ વર્ષમાં લગભગ સાઠ એક દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસ છોડી અને કેસરીયો ધારણ કર્યો છે. તેમાંથી અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર એવા તાજેતરમાં જ દિગ્ગજ નેતાઓ પોતાનો પક્ષ છોડી નાખ્યો છે. એવું મનાઈ રહ્યું હતું કે જ્યારે કોંગ્રેસના ગુજરાતના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલને બનાવવામાં આવશે ત્યારે પક્ષ પલટાનો જે સિલસિલો છે એ બંધ થઈ જશે, પરંતુ એ પણ ન થયું અને રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશે તે દરમિયાન પણ આ સિલસિલો યથાવત રહે છે. અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર એવા કેટલાય પૂર્વ ધારાસભ્યો અને દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસ છોડીને કેસરીયું ધારણ કરે છે. તે સમય દરમિયાન એક પ્રેસ કોન્ફરન્સ અને શક્તિસિંહ ગોહિલે ખૂબ આકરા પ્રહારો પણ કરે છે. શક્તિસિંહ ગોહિલ કહે છે કે પક્ષ પલટુઓ એ પોતાની મરજીથી જતા રહે છે, શું જનતા આવા સોદાગરોની સાથે રહેશે? એવું શક્તિસિંહ ગોહિલ કહે છે. શું છે એ જાણીએ આપણે.
છ છ પેટા ચૂંટણીઓની વિધાનસભાની બેઠકો જીતવા માટે અમારા પૂરા પ્રયત્નો રહેશે. ગુજરાતની જનતાને હું સલામ કરીશ. હું એક ગુજરાતી તરીકે ગૌરવભેર દિલ્હીની પ્રેસ કોન્ફરન્સોમાં હું કહેતો આવ્યો છું કે ગુજરાત જે છે એમાં કદાચ થોડા ઘણા એક બે ટકા આમ તેમ થયા હોય, દરેક સમાજમાં હોય, પણ આજે પણ ગુજરાતીઓનું એક ડીએનએ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ પીડ પરાઈ જાણે રે. આ ગુજરાતીઓ સાચા અર્થમાં ખોટા માણસોને ટેકો નથી આપતા. આપે જોયું હશે કે માનની અહેમદભાઈની ચૂંટણી વખતે બે હજાર સત્તરમાં સત્તર ધારાસભ્યોએ પક્ષ પલટો કર્યો હતો અને સત્તરમાંથી ગુજરાતની જનતાએ પંદરને હરાવી દીધા હતા. એમાંના કેટલાક બહુ સારા નેતાઓ હતા, પણ પક્ષ પલટો કર્યો, સોદાબાજી કરી, વિચારધારા બદલી, એને મારા ગુજરાતીઓએ ક્યારેય નથી સ્વીકાર્યા. સલામ કરીશ મારા કાર્યકર્તા મિત્રોને પણ કે નેતા સાથે લાગણીથી જોડાયેલા હોય, પણ નેતા પક્ષ પલટો કરે, કાર્યકર્તા સોદો નથી કરતો, વેચાતો નથી, જતો નથી, વિચારધારાને વળગી રહે છે. આ અમારી મૂડી છે અને હું એ મૂડી અને ગુજરાતીઓની તાસીરના આધાર પર કહું છું કે છ એ છ વિધાનસભાની બેઠકો પર અમારા ઉમેદવારોને ગુજરાતની જનતાના પ્રેમ, આશીર્વાદ અને સમર્થન મળશે, એ વિજેતા થશે.
શક્તિસિંહે આ પ્રહારો કર્યા છે, પરંતુ શું પ્રહારોથી ચૂંટણી જીતી શકાય છે? આ સવાલ જોવાનો રહ્યો. અને બે હજાર ચોવીસની ચૂંટણીમાં કોણ કોને આપશે માત અને કોણ જેને જનતાના આશીર્વાદ મળશે એ જોવાનું રહ્યું. નમસ્તે. આવી રસપ્રદ માહિતીમાં અમારી સાથે જોડાયેલા રહો. Knowledge Today, હું મુકેશ માળી.